નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ નવનું ગુજરાતીનું પેપર સોલ્યુશન કે જે આજે બુધવારે બે ચારે લેવાયું છે, બરાબર? તો જોઈ લો મિત્રો, પહેલાં પહેલો વિભાગ એમાં આવશે જોડકા. તો પહેલા નંબરમાં આવશે બોળો, એમાં આવશે ક એટલે ઝવેરચંદ મેઘાણી. બીજામાં આવશે ડ, ડ એટલે વિનોબા ભાવે. ત્રીજામાં આવશે બ, ચોથામાં આવશે અ, બરાબર? આ પ્રમાણે આગળ જુઓ, બ નંબરમાં એટલે પાંચમા નંબરમાં આવશે કલા મંદિર, નંબર છમાં આવશે પદ્માવત, નંબર સાતમાં આવશે અપ્સરા, નંબર આઠમાં આવશે વૈજનાથ. જો દરેક વિષયના તમને પેપર સોલ્યુશન મળવાના છે તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. ધોરણ નવ અને અગિયાર માટે નવમાં આવશે નાનક સાહેબે પોતાનો વારસો કોને બનાવ્યો? તો પોતાના શિષ્ય અંગદને પોતાનો વારસો બનાવ્યો, બરાબર? પછી આ બધા અગિયાર બાર તેર આ મોટા પ્રશ્નો છે, એ સોલ્યુશન મેં કર્યા નથી. વિભાગ બી જુઓ તો સત્તરમાં આવશે તેજમલ એટલે કે ઈ લોકગીત. અઢારમાં આવશે મારા સપનામાં આવ્યા હરી, એમાં આવશે ક ઉર્મી ગીત. ઓગણીસમાં ડ ગઝલ, વીસમાં આવશે બ એટલે સોનેટ, બરાબર? આગળ જુઓ, બમાં જુઓ તો એકવીસમા નંબરમાં આવશે રાત, બાવીસમા નંબરમાં આવશે વૃંદાવન, ત્રેવીસમાં સાંદીપની, ચોવીસમાં જિંદગી. પચીસમાં જુઓ, એક વાક્યમાં જવાબ કે કાવ્ય નાયિકા શા માટે બહાવરી બની? તો શ્રી કૃષ્ણને પામવા માટે. છવ્વીસમાં જુઓ કે ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? તો લાકડા લાવવાનું, બરાબર? શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ? તો કે લાકડા લાવવા માટેનું. પછી ત્રણ ચાર માર્ક્સના પ્રશ્નો છે, મોટા મોટા પ્રશ્નો, એટલે મેં સોલ્વ કર્યા નથી. આગળ જોવા વિભાગ સી, તો તેત્રીસમાં આવશે કે સાચી જોડણી શોધો, તો પશ્ચાતાપ આ રીતે આવે, બરાબર? અભિષેક, તો અભિષેક આવશે ત્રીજા નંબરમાં અભિષેક, બરાબર? પછી આવશે અધવત અધગતિ શબ્દની સાચી સંધિ શોધીને લખો, તો અધોગતિ, બરાબર? આ પ્રમાણે આવશે. પાંત્રીસમાં નીચેનામાંથી ભાવવાચક સંજ્ઞાનું સંજ્ઞા શોધીને લખો, તો ક્રોધ એ ભાવવાચક સંજ્ઞા છે. આગળ જુઓ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. મહેનત, મહેનત એટલે પરિશ્રમ, સમાનાર્થી કહેશે. અપંગ તો વિકલાંગ. પ્રસાદી શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો, તો પર પ્રત્યય પ્રસાદીમાં. આડત્રીસ નંબર જુઓ, મંદિર શબ્દનો લિંગ લિંગ પ્રકાર જણાવો, તો નપુંસકલિંગ મંદિર માટે. ઓગણચાળીસ અલંકાર કયું છે? તો ઉત્પ્રેક્ષા. ચાળીસમાં સમાસ કયું છે? તત્પુરુષ. દેવદૂત તો સત તત્પુરુષ સમાસ, બરાબર?
એકતાળીસમાં જુઓ, નીચેનામાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. તો પ્રેમાળ એ ભાવવાચક વિશેષણ છે. તમને દરેકે દરેક વિષયના પેપર સોલ્યુશન આ ચેનલ પર મળવાના છે, તો ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. ધોરણ અગિયાર અને નવ માટે બેતાળીસમાં જુઓ, તો એમાં સર્વનામનો પ્રકાર શોધવાનો, તો વ્યક્તિવાચક સર્વનામ. તેતાળીસ, ગોલાપા, તો વેઠ થાય, શિષ્ટરૂપ આપવાનું, બરાબર? શબ્દનું તળપદા શબ્દનું શિષ્ટરૂપ. નીડર, તો વિરુદ્ધાર્થી થાય ડરપોક. પિસ્તાળીસમાં જુઓ, માંકડી વૈજનાથનું ડુંગરમાંથી આવે છે, તો વર્તમાન કાળ, બરાબર? રૂઢિપ્રયોગનો અર્થ લખો, શોધવાનો છે. પરગણ માંડવો, તો શરૂઆત કરવી. સુડતાળીસમાં પર્વત પર ચડનાર, તો પર્વતારોહક. હવે અડતાળીસ જોજો ખાસ કે કર્મણી વાક્યમાં ફેરવવાનું છે. તો યુગાન્ડાની આર્થિક પ્રગતિનો પાયો નાનજીભાઈએ નાખ્યો, તો બદલ્યું છે શું? તો યુગાન્ડાની આર્થિક પ્રગતિનો પાયો નાનજીભાઈ વડે નંખાયો. ઓગણપચાસ, પગ વગરના માટે પર્વતારોહણ શક્ય ન ગણાય, તો એનું ફેરવ્યું છે વિધિ વાક્યમાં કે પગ વગરના માટે પર્વતારોહક અશક્ય છે. આગળનું પચાસમાં સંયુક્ત વાક્ય આવશે. એકાવનમાં જુઓ, ક વત્તા સ વત્તા અ વત્તા મ વત્તા આ, બરાબર? એમાં ક, સ અને મ એ અડધો છે. બાવનમાં જોઈ લો, નીચેના વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધો. તો સન સન સનનન, બરાબર? સનનન કેવો છે? કે રવાનુકારી શબ્દ છે, બરાબર? પછી તો જોઈ લો, આ મેં તમારા ફકરામાંથી પ્રશ્નનો જવાબ શોધવાના એમાં મેં ટીક કર્યું છે. નંબર એકમાં કયું છે, બે નંબર પર કયું છે, ત્રણ નંબર પર, બરાબર? ચાર નંબર પર આ મેં ટીક કર્યું છે, બરાબર? હવે બીજો ફકરાવાળો જોઈ લો, પંચાવનમાં આવશે ડુંગરા, છપ્પનમાં આવશે જંગલની કુંજ કુંજ, અને આગળ સત્તાવન અઠ્ઠાવન, તો આ ત્રણ નંબર છે સત્તાવન છે અને ચાર નંબર છે અઠ્ઠાવન છે, બરાબર? તો આ હતું તમારું ગુજરાતીનું સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.